Gujarat સરકારના પ્રવાસન વિભાગ દ્વારા સાતથી ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ આ ફેસ્ટિવલનો ફુગ્ગા ઉડાડીને પ્રારંભ કરાવ્યો હતો. આ પતંગ મહોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન પતંગબાજો ભાગ લેશે, ત્યારે બાર રાજ્યોના અડસઠ અને Gujarat ના આઠસો પાસઠ પતંગબાજ પણ ભાગ લેશે. જે દેશ આ પતંગોત્સવમાં ભાગ લેવાના છે તેમાં ફ્રાન્સ, તુર્કી, યુક્રેન, સ્પેન, શ્રીલંકા, થાઇલેન્ડ સહિતના પતંગબાજો પણ આવશે. Amdavad સહિત રાજકોટ, સુરત, વડોદરા અને વડનગરમાં પણ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
વડાપ્રધાનશ્રીનું ફાઇવ ટીનું વિઝન છે. વડાપ્રધાનશ્રીએ ફાઇવ ટી એટલે કે talent, tradition, tourism, trade and ટેકનોલોજીના વિનિયોગથી Gujarat ના સર્વાંગી વિકાસ માટેનું આગવું વિઝન આપેલું છે. વડાપ્રધાનશ્રીના આ વિઝનને સાકાર કરવા આપણે જનભાગીદારીથી ઉત્સવની ઉજવણીના તમામ આકર્ષણોમાં આ ફાઇવ ટી જોડીને વિકાસની નવી કેડી કંડારી છે. વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ હોય કે પછી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, Gujarat એ હંમેશા પોતાની સંસ્કૃતિ અને સામર્થ્યની અનુભૂતિ લોકોને કરાવી છે. આવા આયોજન રાજ્યના અર્થતંત્રને મજબૂત બનાવે છે એટલું જ નહીં, રોજનું કમાઈને રોજ ખાનારા ધંધાર્થીઓને પણ આર્થિક સ્થિતિમાં પણ સુધારે છે અને અન્ય આનુષંગિક રોજગારીની તકો પણ તે વધારે છે. બે દાયકા પહેલાં Gujarat માં પતંગોનો જે વેપાર હતો તે હવે અનેક ગણો વધ્યો છે. આપણે એક પતંગ ચગાવીએ છીએ તેમાં કેટલાય ગરીબોનો પરસેવો જોડાયેલો છે. પતંગ બનાવનાર, વેચનાર, દોરી રંગનાર, ગુંદરપટ્ટી બનાવનાર, ટોપી, ચશ્મા વેચનાર, તલસાંકળીથી લઈને ઊંધિયું સિંગપાક બનાવીને વેચનાર જેવા કેટલાય ગરીબ લોકોની મહેનત એક એક પતંગ સાથે જોડાયેલી હોય છે. પતંગ મહોત્સવ સમાજના ગરીબ શ્રમજીવી પરિવાર માટે આર્થિક આધારનો ઉત્સવ બન્યો છે. આજે સમગ્ર દેશના પતંગ ઉદ્યોગમાં Gujarat નો હિસ્સો ચાલીસ ટકા જેટલો છે અને Gujarat ને પતંગનું સૌથી મોટું ઉત્પાદક અને વેપારી રાજ્ય માનવામાં આવે છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ પતંગ મહોત્સવ જેવા જન ઉત્સવને ટુરિઝમ પ્રમોશનનો ઉત્સવ પણ બનાવી દીધો છે.
તો Amdavad માં એક તરફ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી.